કરી દો. રામ રામ ને સીતારામ. જો, આપણે થોડીક વાર પહેલા સ્વાદની પરખ કરાવી હતી, હે? હવે તમને આંખે પાટા બાંધી દીધા છે. તમને હું જે સ્વાદ દઉં ને એ સ્વાદ તમારે ઓળખી બતાવવાનો છે. હાલો, લ્યો, મોઢું ઊંચું કરો. નંદ, લ્યો, કેવો છે? ગયડો. કેવો સ્વાદ છે? બટકું ભરી લ્યો, એક એક ભરી લ્યો. ભરી લીધું? ભરી લ્યો એક બટકું. કેવો છે? કડવો. હાલો, એક બટકું ભરી લ્યો. કેવો સ્વાદ છે? કેવો સ્વાદ છે? કેવો સ્વાદ છે? તીખો. હવે કેવો સ્વાદ છે? કેવો સ્વાદ છે? ખારો. ખારો. હવે ખાટો, ખારો, તીખો, તુરો. હવે કેવો સ્વાદ છે? કેવો સ્વાદ છે? તુરો. બરાબર. તો આ સ્વાદના છ રસ. આ બંને આંખે પાટા બાંધેલા હતા તોય સ્વાદને ઓળખી ગયા છે. વસ્તુ જોઈ ન હતી પણ સ્વાદની પરખ કરી શકે છે. જોરદાર ક્લેપ બંને માટે.